માહિતી સ્ત્રોતો મતલબ કોઈ પણ એવું માધ્યમ કે જેના દ્વારા જ્ઞાન, માહિતી અથવા તથ્ય પ્રાપ્ત થાય તેને માહિતી સ્ત્રોત તરીકે ઓળખવામાં આવે છે, જે print, non print, oral, digital અથવા તો વ્યક્તિ આધારિત હોઈ શકે છે. વ્યાખ્યા જોઈએ તો યુનેસ્કોના મુજબ Information Sources એ એવા તમામ દસ્તાવેજો, સામગ્રી કે વ્યક્તિઓ છે જે જ્ઞાન અને તથ્યો પ્રદાન કરે છે. એસ આર રંગનાથનના મતે માહિતી સ્ત્રોતો એ એવા સાધનો છે જે વાચકોને તેમની જરૂરિયાત અનુસાર યોગ્ય માહિતી પૂરી પાડે છે. ઇન્ફોર્મેશન સોર્સિસના લક્ષણો તો માહિતીપ્રદ સ્વભાવ, એટલે કે સાચી અને પ્રાસંગિક માહિતી હોવી જોઈએ. પ્રમાણભૂતતા, જેમાં વિશ્વસનીય અને પ્રમાણિકતા હોવી જોઈએ. પ્રયોજનતા, એટલે કે વપરાશકર્તાની જરૂરિયાત માટે ઉપયોગી માહિતી સોર્સ હોવો જોઈએ. સુવિધાજનકતા, જેમાં માહિતી સરળતાથી ઉપલબ્ધ હોવી જોઈએ. આધુનિકતા, એટલે કે નવીન માહિતી આપવી જોઈએ. વિવિધતા, વિવિધ પ્રકારના વિષયો અને ફોર્મેટમાં ઉપલબ્ધ હોવું જોઈએ. ગતિશીલતા જોઈએ તો સમય પ્રમાણે બદલાતી રહે છે. સ્વભાવ એટલે કે nature of the information sources, જેમાં વિષય આધારિત, એટલે કે વિવિધ વિષય ક્ષેત્રે માહિતી પ્રદાન કરે છે. રૂપ આધારિત, એટલે કે પ્રિન્ટ, ડિજિટલ, દ્રશ્ય, શ્રાવ્ય તથા મૌખિક સ્વરૂપે. ઉદ્દેશ્ય આધારિત, એટલે કે રેફરન્સ, સંશોધન, શિક્ષણ તથા મનોરંજનના હેતુથી. સંસ્થા આધારિત, એટલે કે library, archive, museum, online database. ગતિશીલતા એટલે સતત બદલાતી અને અપડેટ થતી રહે છે. ટાઈપ્સ ઓફ Information Sources: પ્રાથમિક, દ્વિતીય અને તૃતીય. પ્રાથમિક જોઈએ તો મૂળ માહિતી તથા પ્રથમવાર પ્રકાશિત થયેલા દસ્તાવેજો. ઉદાહરણ તરીકે સંશોધન paper, patent, thesis, conference proceeding તથા સરકારી અહેવાલ. દ્વિતીય સ્ત્રોતો એટલે કે પ્રાથમિક સ્ત્રોતોમાંથી માહિતીનું સંકલન અને વ્યાખ્યા. ઉદાહરણ તરીકે જોઈએ તો બિબ્લિયોગ્રાફી, ઇન્ડેક્સ, એબ્સ્ટ્રેક્ટ તથા સમીક્ષા લેખ. તૃતીય સ્ત્રોતો એટલે કે પ્રાથમિક અને દ્વિતીય સ્ત્રોતોની યાદી કે માર્ગદર્શિકા. ઉદાહરણ તરીકે એન્સાઇક્લોપીડિયા, ડિરેક્ટરી, યરબુક અને માર્ગદર્શિકા. માનવીય સ્ત્રોતોમાં વાત કરીએ તો નિષ્ણાતો, પ્રોફેસરો, લાઇબ્રેરિયન તથા સંશોધકો, જેનું મૌખિક જ્ઞાન અને અનુભવ ઉપયોગી છે. ઇલેક્ટ્રોનિક તથા ડિજિટલ સ્ત્રોતોની વાત કરીએ તો internet, e journals, e books, database તથા રિપોઝિટરી. ઉદાહરણ તરીકે શોધગંગા, પબમેડ તથા સ્કોપસ અને ડીઓએજે. નિષ્કર્ષ: માહિતી સ્ત્રોતો શિક્ષણ, સંશોધન, મનોરંજન અને જીવનભર શિક્ષણ માટે આધારસ્તંભ છે. વપરાશકર્તાની જરૂરિયાત મુજબ યોગ્ય પ્રકારના સ્ત્રોતો પસંદ કરવું એલઆઈએસ વ્યવસાયિકોની મુખ્ય જવાબદારી છે. એલઆઈએસ વિદ્યાર્થીઓ માટે માહિતી સ્ત્રોતોનું વર્ગીકરણ સમજવું ખૂબ જ અગત્યનું છે, કારણ કે તે ઇન્ફોર્મેશન રિટ્રાઇવલ અને યુઝર સર્વિસનો મૂળભૂત આધાર છે.